સુરતમાં બ્રિજોનો હાઈટેક સર્વે, એકસો ચોવીસમાંથી એકસો સત્તર બ્રિજનો સર્વે પૂર્ણ. બ્રિજ સિટી તરીકે ઓળખાતા સુરત પાલિકા દ્વારા બ્રિજનો પ્રી મોન્સૂન હાઈટેક સર્વે કરવામાં આવી રહ્યો છે. પાલિકા દ્વારા સર્વે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. બ્રિજના પિલર અને સ્પાન વચ્ચે સરળતાથી પહોંચી શકાતું નથી, જેથી ડ્રોન ઉડાવી નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. રિપોર્ટ બાદ રિપેરિંગ કરવા અંગે નિર્ણય કરવામાં આવશે.
ટોટલ બ્રિજ આપણા એકસો ચોવીસ સુરત શહેરમાં બ્રિજ છે, તેમાંથી એકસો સત્તર બ્રિજોના સર્વે હાથ ધરવામાં આવેલા. હવે એમાં કેટેગરી કુલ ચાર છે. કેટેગરી એક એટલે સૌથી સેફ બ્રિજ, જેને કંઈ જ કરવાની જરૂર નથી. બેમાં થોડા પ્રમાણમાં રિપેર હોય તો એ કરાવી લેવાય. ત્રણ નંબર એ ત્રણ નંબરની કેટેગરી એવી કેટેગરી છે કે જો એમાં સમાવેશ થતો હોય બ્રિજનો તો એને ફર્ધર ડિટેલ ઇન્વેસ્ટિગેશન કરાવવું પડે અને એના રિપેરિંગ અને જાળવણીના અંદાજો તૈયાર કરીને એની જાળવણી કરવાની થાય, એ રીતે એને રિપેરિંગ કરાવવાનું થાય. અને ચાર નંબર એટલે ઇમિડિયેટ ઇફેક્ટથી એને રિપેરિંગ કરાવવાનું અને એના બ્રિજનો વપરાશ તાત્કાલિકના ધોરણે બંધ કરાવવાનો થાય.
મહત્વનું છે કે મોરબીમાં ઝૂલતા બ્રિજની દુર્ઘટના બાદ રાજ્યના તમામ શહેરોની મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓ માટે રાજ્ય સરકારે નોટિફિકેશન બહાર પાડ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે રાજ્યના તમામ બ્રિજની મરામત અને જાળવણી માટે સર્વે કરાવવો જરૂરી છે. જેથી સુરત મહાનગરપાલિકા દ્વારા બે હજાર ત્રેવીસથી પ્રી મોન્સૂન અને પોસ્ટ મોન્સૂન એમ બે વાર સર્વે કરાવવાનું શરૂ કરવામાં આવ્યું છે.
હવે સુરત શહેરના જે સર્વે કરાવવામાં આવેલા એકસો ચોવીસ બ્રિજ, તેમાંથી એકસો સત્તર બ્રિજોના સર્વે થયા, જેમાંથી સાઠ બ્રિજનો સમાવેશ કેટેગરી એકમાં થયો અને બે નંબરમાં કેટેગરી બેમાં
કઈ જોયું?
ઓગણીસ બ્રિજોનો સમાવેશ થયો અને ત્રીસ બ્રિજનો સમાવેશ કેટેગરી થ્રીમાં થયો અને ચાર ચાર નંબરની કેટેગરીમાં એક પણ બ્રિજનો સમાવેશ થયો નથી. હવે ત્રીસ જે કેટેગરી ત્રણમાં જે સમાવેશ ત્રીસ બ્રિજોનો થયો છે તેમાંથી હાલમાં ચાર બ્રિજો રિપેરિંગ હેઠળ છે, બીજા દસ બ્રિજોનું ટેન્ડર આવી ગયા છે અમારી પાસે અને બાકીના જે છે તે રિપેરિંગના સર્વેના અલગ અલગ સ્ટેજ પર અત્યારે કાર્યરત છે.
પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈ આ વર્ષે મોટાભાગના બ્રિજોનો સર્વે પૂર્ણ કરી દેવામાં આવ્યો છે. તમામ એકસો સત્તર જેટલા બ્રિજોના નિરીક્ષણ અંગેની માહિતી એજન્સીઓ દ્વારા એકત્ર કરી લેવામાં આવી છે. ત્યારે હવે આ નિરીક્ષણ બાદ એક રિપોર્ટ બનાવવામાં આવશે અને ત્યારબાદ તે રિપોર્ટના આધારે ખામી જણાતા બ્રિજોનું રિપેરિંગ હાથ ધરવામાં આવશે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, V T V news, Surat.